હલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. ઘણા વખતથી આપણે રાહ જોતા હતા, તો એવી ભરતી, પોલીસની જે ભરતી છે એ આવી ગઈ છે મિત્રો. જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ચાર હજાર ચારસો ને તોતેર યુવાનોને નિમણૂક પત્રો એનાયત થઈ ગયા છે, જે પોલીસ તંત્રમાં બાર હજારની ભરતી અંતિમ તબક્કે છે. વધુમાં એ જણાવીએ કે એમની ચૌદ હજાર પાંચસો ને સાતની ભરતીની જાહેરાત પણ કરવામાં આવી છે. મહિનાને અંતે પીએસઆઈ, લોકરક્ષક મળીને તેર હજાર પાંચસો એકાણું અને ટેકનિકલ કેડરની નવસો સોળ જગ્યા ભરાશે. તો આ એક પોલીસના ભરતીની અંદર જાહેરાત આવી આવી છે, એના અંગેના જે સમાચાર હતા. જે લોકરક્ષક દળની કુલ તેર હજાર પાંચસો ને એકાણું છે જગ્યા ખાલી છે અને નવસો ને સોળ જગ્યાનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે મિત્રો, આવા નવા નવા જે અપડેટો છે, ન્યૂઝ છે, એ સાંભળવા માટે અથવા મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી કરું છું, આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.